Audio Jungle.
પ્રાંતિજમાં વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાંતિજના સેવા સદનમાં વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગામજનોમાં સ્તનપાન પ્રત્યે જાગૃતિ આવે તે હેતુથી સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં સગર્ભા, ધાત્રી માતા, પિતા, દાદા અને કિશોરીઓ જેવા અંદાજે 40થી 50 જેટલા લાભાર્થીઓ હાજર રહ્યા હતા. તેમજ તાલુકા સેવા સદનમાં જનસેવા કેન્દ્ર અને આઈસીડીએસમાં રંગોળી કરાઈ હતી. MTV news, Prantij.